વાંકાનેર તાલુકા પોલીસ તથા મોમીન સમાજ વિશે અભદ્ર વાણીવિલાસ કરનાર યુવાનની અટકાયત કરતી પોલીસ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના વતની એક યુવક દ્વારા પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં રીલ્સ વીડિયો બનાવી વાંકાનેર વિસ્તારમાં વસતા મોમીન સમાજ તથા વાંકાનેર તાલુકા પોલીસ વિશે અભદ્ર વાણીવિલાસ કરતો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય, જેના પગલે નાગરિકોમાં રોષ જોવા મળતી હોય, ત્યારે આજ રોજ ગુરુવારે રાત્રે દસ વાગ્યે વાંકાનેર તાલુકા પોલીસ ટીમ દ્વારા આ યુવકની અટકાયત કરી હોવાની માહિતી મળી રહી છે.
વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન, ખાસ વાંકાનેર પોલીસ સ્ટેશન માટે મારો વિડિયાનો કેસ એ પોલીસ સ્ટેશનમાં થાય જ નહીં, ખબર છે ને? મોરબી થાય, મોરબી. તો મોરબીથી કોઈનો મને હજી ફોન આવ્યો નથી, એટલે હું ગુનેગાર નથી, હજી નથી હો. અને હથિયાર બતાવ્યા તો મેં કોઈને બતાવ્યા નથી, કોઈના ઘરે જઈને નથી બતાવ્યા. મેં ખાલી ફોટા પાડ્યા છે, મેં ખાલી સ્ટેટસ ચડાવ્યા છે. શું સ્ટેટસ ચડાવ્યા છે? સ્ટેટસ કે અમારી પાસે છે ઓ, અમારી પાસે મુમના, એવી રીતે. અને એ ખાલી મુમનાને જ, બીજા કોઈને નહીં. ઇન્ડિયામાં મુમનાને જ, બીજા કોઈને નહીં.